વાત તો વિરાજી છે. કેમ આ રોડપતિ છે એક છું?
હરખુજી, ગાડી વેચી મારી.
હે?
ગાડી તો વેચી મારી.
પણ તમે તો એક દાડો રોડપતિ ને એક દાડો કરોડપતિ.
હરખુજી, વાત જ છોડો, હમણે તો એવો બરબાદ થયો છો ને.
તમે લ્યા ઘઉં કોરપિયા કોરપિયા લઈને ફરતા હતા ને?
એ તો હરખુજી કિસ્મતે સાથ આલ્યો એટલા દાડા કોરપિયા લઈને ફર્યો.
હા.
અને હવે તો કિસ્મત એવી હોમી પડી છે ને.
હા.
આ નંબર યારનું એવું રમતો હું ઓકડા લગાવવાના નહીં.
હા. નંબર રમતા તમે?
હોય.
અને આ બધા પૈસા પૈસા લાવતા જ છે.
અહીંયાથી જ લાવતો.
એમ?
હમ.
નંબર એમ લાગતા તમારે?
લાગતા. આટલા દાડા કિસ્મતે સારો સાથ આલ્યો.
પણ તમને ખબર ના પડે કે નંબર ના રમોય?
ના રમાવરો, પણ હરખુજી હવે રમા ના રમા થાય તો.
એ તો નંબરના પૈસા આયા ના હારા કે જાય ના હારા?
પણ એવું નતું, કાયમી તો પૈસા એમ કે આટલા દાડા તો આવતા.
હા.
અને બીજી વસ્તુ, પૈસા આવતા એટલે મને એવી આદત પડી ને કે ઓના કરતી વધારે પૈસા લાવો, ઓના કરતી વધારે પૈસા લાવો, ને એના કરતી એ વધારે તો મારામાં ઘમંડ આવી ગયો હતો હરખુજી, આ શું કોણ.
હા. એક વળી લાલચ ને એક વળો કમંડ, અભિમાન.
હં. જે કાલે ગાડી નથી તમને બતાવવા લઈને આવ્યો, એ વેચીને નંબર યાર રમી ગયો, બધા પૈસા હારી ગયો.
હા. હારી ગયા ને?
બરબાદ થઈ ગયો એમાં હાવ.
સરવાળા શૂન્ય થઈ ગયા ને?
સરવાળે શું એટલે વાત જ છોડો.
જો વિરાજી, અભિમાન રાજા રાવણનો તો રહ્યો. રાજા રાવણે અભિમાન કર્યો હતો ને, તોય પછી એનો શૈલ્ય તો અંત આવ્યો.
એ તો વાત હાસી છે હરખુજી.
તારે અને આપણે તો પામર જીવ છે.
અને હું તો બીજી વસ્તુ શું ખબર તમને?
હા.
કાલ તમને નતો કહેતો કે બેસી જો મારા હારી, હું પાવર બતાવું તમને મારો.
હા.
એ પાવર તો વાસ્તવમાં કોઈ હતો જ નહીં.
એમ?
હા, હું તારો કે વચ્ચે જાતો હોય ને અને અમે પોલીસની ગાડી ઊભી હોય ને તો હું ત્યાંથી જ પાછો વળતો.
હા. હા. ત્યાંથી પકડે બસ પોલીસ વાળા અહીંયા જો તાર પકડે કે.
હા, એટલે ગોમ વાળાને ભાડે કહેવાનો મતલબ મારામાં ઘમંડ આવી ગયો હતો ઘણો.
હા, દેખાડો કરવાનો.
દેખાડો કરવાનો.
અચ્છા, હવે
હવે આ ઝોપો નહીં ખુલતો, ખોલવાનું કરો છું.
ચમ પીધેલા જ નહીં લાગતા આજ તો ચોપો ચમ નહીં ખોલતો?
શીખર હરખુજી, માથું ભારે ભારે છે ખૂબ ને ઊંઘ આવે છે શીખર ચમ.
એમ?
હમ.
તો લાવો ખોલી આલો ચોપો તો. તો પીધેલા જ નહીં તારે ચમ દવા બીજી લાવી હતી કે તા બીજો આવ્યો હોય તો?
હવે શીખર શરીર હાવ કે આમ ચેવું નરમ પડી ગયું એવું છે.
હા.
અને ઊંઘ ખૂબ આવે છે.
તો જઈને ઊંઘ જો, ઊંઘ પૂરતી નહીં લીધી હોય.
હા રડ.
તારે હમણે તો ગાડી બીજી હાથમાં આવી હતી, ગમ થયો અમને ફર્યા હશો.
ગાડી તો હવે હરખુજી જેમ તેમ ઠીક છે.
એમ?
તારે
સારું શિક્ષણથી જો તારે.
પૈસા હતા એટલા દાડા તો દારૂ પીધો ને મોજ કરી છે બસ.
તો અમે કહેતા હતા તમે છે અમારું મોનો છો.
વાત હાચી છે.
તારે જોડો હું ધોબો આડો કરો પરો.
હા.
ક્ષેત્રમાં જવું છે.
હોવે.
સારું, આરે બીજી કરજો થોડી ચક્કર આવતા હોય તો.
હો. હા.
કેવા કેવા માણસો છે એ ખબર નહીં પડતી.
તમો આટલી હતું હાલમાં બકુ છે શું?
હવે હરખુજી.
હા.
વિરાજી કન જતો આ દૂધ ને આ મેઠાઈ આલવા.
ઓહો હો હો, હાથને નોળિયાને ચાર રાખશો?
ભાઈબંધી કરવા જશું હરખુજી.
એવું છે?
હા.
કેમ?
ઈ અહીંયાના પાસે રૂપિયો વધારે છે એટલે ભાઈબંધી કરવી છે.
લાલચ જાજી છે.
લાલચ નહીં, અહીંયાની ભાઈબંધી એમ કે બહુ મોટી ઓળખાણ છે એટલે.
એવું છે?
હા.
અલા અહીંયાની પાસે તો કોઈ પૂંજી ખાવાય નહીં, હાલ બધું હારી ગયા જુગારમાં.
એટલે આ કરોડપતિ હતા એ તો.
શું કરોડપતિ હતા? હાલ બધું હારી ગયા. વાત કરો છો?
હા?
ઓવે.
તારે
કશું નહીં, કોઈ ગાડું વેચી મારીને પૈસા ખોઈ રહ્યા. નંબરમાં તાર કેવું આઈ ગયા આઈ ગયા, જ્યાં તો જ્યાં.
તો જુગાર રમી રહ્યા.
બધું ખોઈ રહ્યા એ તો.
તો હું આ દૂધ ને આ બધું મેઠાઈ ને તો એ મફતમાં જ આવવા છે અહીંયા ખબર આવે.
તારે અને એવી લાલચ ના રખાય, નકર ભિખારી થાઓ. લઈને હેડ્યા તો.
લો માત નહીં, હું તો પાછો જતો.
તારે એવી લાલચ રાખો છો?
વિરાજી મારા ભાઈબંધ છે, સારું છે, કાયમી 50 રૂપિયાનો પીવા મળે છે. વિરાજી, ચમ આટલે બેઠા છો? એ વિરાજી.
હા રાજુજી.
ચમ બોલતા નહીં?
એટલે આ વિચારવા પડ્યો હતો થોડા.
શું વિચાર કરો છો વળી હો?
એ તો ઠીક વિચાર કરતો હતો.
ચમ તમે કોઈ ફોન બીજો મન ના કરે, જાવ નહીં હેડો.
આજ તો નહીં જાવ રાજુજી, શરીર નરમ છે અને ઊંઘે આવે છે જબરજસ્ત.
શરીર નરમ છે કે એકલા ને એકલા પીને આયા રાસો પછી?
કોઈ પીન નહીં આયા, પાળિયું બધો હતો પણ આ માથું દુખે એવું લાગતું હતું કે પછી રહેવા દીધું, બેઠો છું હવે.
ઓવે. ચાર પોણી વાળા છે.
આજ હોદનું વળે છે.
પાળી હજી કોઈ તમે બોચી નહીં?
પાળિયું તો બોચી નહીં પણ શરીર સાથ હાલત બોતું.
લે હેડો, હું બોધાવું બે ત્રણ.
તો થોડી તમારા જેવા ભગવાન નહીં. ઓમ ઓમ રાતું છે, આમ આડાવળે બોતો અમે.
ઓમ બોધવી છે?
ઓવે આમ પાણી રડી જાય છે હવે.
સારું હેડો, એમ બોધો.
સારું કર્યું તમે આયા ખરા ટાઈમે, નકર હોદનું પાણી વળવાનું હતું.
એ વાત તો હાસી હતી. હેડો, હું બોધાવરાવું રીત તમારે પોણીનું એટલી શાંતિ થાય કે?
તમારે પીવું હોય ને તો હું પછી લઈ જઉં તમે.
કોઈ વાંધો નહીં, આપણે બે દાણા જા પાળ્યું નથી. ચમ વિરાજી પડતા છે લ્યા? વિરાજે, એ વિરાજી, વિરાજે, એ વિરાજી, ધબકારા ચમ બંધ છે? વિરાજે, વિરાજે, એ વિરાજે, વિરાજે, એ વિરાજે, વિરાજે જોજો, ઓ ટકા વિરાજી જતા રહ્યા. વિરાજે, પુરાજી ગજબ થઈ ગયો. વિરાજી જતા રહ્યા છે. ઓવે અહીંયા ખેતરે પડ્યા છે. હું એકલો છું, તમે આવો તરત. ગેડુજીને લીધે આવજો રા. ઓવે આ રડો. વિરાજે, મને કોણ હવે દારૂ પાહે? મારો ભાઈબંધ જતો રહ્યો. બધા આવે અને પેલા મને હમ ઓળે કરવા છે. વિરાજે, હે વિરાજે,
અલ્યા, શું થઈ ગયું રાધુજી વિરાજી?
એટલે
વિરાજી જતા રહ્યા છે.
તમે ઓમ બેહો, પાછા બેહો.
તમે પાછા બેહો.
ચમ હું પાછો છું લ્યા બેહો?
તમે ગભરો ના, ના કઈ પોલીસ વાળા આવશે ને તો કૂતરા લઈને તમારા ઘરે આવશે.
ચમચે લેવા આવશે કૂતરા લઈને?
તમે કદાચ હોય ને દારૂ કોઈ નોસીન પાય ઉપર હોય તો
હું શું લ્યા દારૂ પાવું?
એમને એમ છે ને મરી ગયા. હવારમાં તમારા ઘરે આવ્યા હતા,
તમા ઘેરે આવ્યા છે. હવે શિખર શું શું હું હવે પાળી બધતો તો ઈ કે ઓય બેઠા હતા કે હું થાચી રહ્યો છું. મેં કીધું લાવ હું પાળી નાખું. હું પાળી નાખવા જો નહીં રેવા પડી ગયા હતા.
હાસે પડી જાય એમને એમ.
ઓય આશે પડી જાય અહીંયા ઘેર લઈ જવા છે. હેડો.
ના, એમ ઘરે નહીં લઈ જવા.
તમે કોઈ કર્યું જ નહીં. આ તને ખુરાજી અત્યારે પૈસા ચવા ચવા કિસ્સા બને તારી.
હાસી વાત.
મેં કોઈ કર્યું નહીં. હેડો ઘેર લઈ જઈએ હવે.
ઘેર
ના ના, એમ ઘરે નહીં લઈ જવા.
તો તારે
અરખુજી નો બોલાવે.
કાલ તો ભુરાજી નવી ગાડી લઈને આવ્યા હતા.
એવું તેમ.
લ્યો હરખુજીને ફોન કર દો.
હો, કાલે જ નવી ગાડી લાવી હતી. ફોન કર તું ફટાફટ.
હલો અરખુજી, શું કરો છો?
ઓ વિરાજી ક્ષેત્રે ક્યાં તરત.
તરત ને તરત હોય વિરાજીન ખેતરે આવો. વિરાજીન કોક થઈ ગયું હે,
જતા રહ્યા છે વિરાજી.
તરત આવજો હો. આવી.
ત્યાં વિરાજી મને ભેગા છે હતા હમણે. હું ગમતા તો તારે મને તો ઘેરે જવાના. તો શું શું છે વિરાજી?
હરખુજી વિરાજી જતા રહ્યા છે.
હે
ઓવે જતા રહ્યા છે. હું હતો ને જતા રહ્યા છે.
એટલે કપડો મત તમે.
શું ના ગભરું, મારો ભાઈબંધ જતો રહ્યો છે. જુઓ
વિરાજી, એ વિરાજી,
તબકારા બંધ થઈ ગયા છે. તબકારા નહીં ચાલુ હરખુજી.
એટલે ભુરાજી હરખુજી
તમે પાણી લાવો, પાણી લાવો.
હું લાવું ફોન.
ગાડીજી કળશો ભરી લાવજો.
તમને ખબર તો છે વિરાજી ફોન વગર દારૂ પીવી જોઈએ છે કેમ?
હરખુજી દારૂ નતો પીધેલો.
લે હરખુજી.
નસ ચાલુ છે, મેં જોઈ. હોય.
વિરાજી, હે વિરાજી, વિરાજી,
વિરાજી, એ વિરાજી,
વિરાજી, વિરાજી,
શું કરો બતાવો હરખુજી?
વિરાજી,
કોઈ નહીં કરતા. આ તમને ચક્કર આયા હતા કે આયા હતા?
વિરાજી શું થઈ ગયું?
ઉભા કર, ઉભા કર.
ઉભા કરો.
વિરાજી, તમે
વિરાજી કોઈ નહીં શું લ્યા, તમે શું કોણ કપરો છો તારે?
આ તો બે ફોન થઈ ગયા લાગે.
વિરાજી.
હરખુજી, રાતે જો પાળી તો બધા હારા.
હા.
અરે રાધુજી જ છે.
તું જ્યાં રાખી
અરે રાતુજી જ હોય છે.
વિરાજી, હું આર્યો.
પાઘડી મી કરાવું મારે.
પાઘડી બતાવજો ને.
તમને શું થયું હતું વિરાજી? કેમ તમે બોલતા નહીં?
હરખુજી, ઊંઘ આવી અચાનક એવી પડતો છે શીખર છે.
તો તમે મને ભેગા છે તારે કહેતા કે મને ઊંઘ આવે છે.
કેમ તમને ઊંઘ આવ્યા અચાનક?
આ તો કે વિરાજી કોક થઈ ગયું છે કે વિરાજી હું ગમે જતો તાર મને ભેગા છે હતા.
હા,
એટલે આ હરખુજી,
ઉભા થાજો.
વાત શું હતી ખબર?
હા
પેલું મેં તો મને નતું કીધું કે ગાડી બધું હારી ગયો છે જુગારમાં, એના કારણે ટેન્શનમાં હતો કે પછી નશાની ગોળીઓ ખાતી ભરી ખૂબ વાત
હા હા હા,
એટલે પડતો છે.
એ નશાની ગોળીઓ તાર અસર કરી તમને, એટલે તમને નશો ફૂલ આવ્યો રો.
કીર્તિ નશાની ગોળીઓ અસર કરી.
હા, તો તમારે એવી ગોળી લેવરાય.
હા,
હવે હારી ગયા, હારી ગયા, હવે પાછી તમારે જુગાર કે નંબર કે કોઈ રમવાનું જ નહીં.
એ મગજ ઉપર લેવાનું જ ના એવું.
તારે મહેનત કરવાની.
હા
પણ વિરાજી, તમે નશાની ગોળી એમ કેટલી લીધી? તમે આટલા બે ફોન વગર થઈ જાય, ફોન ને કોઈ ખબર નહીં એમ.
હા
તારે
ખૂબ લીધી રીતે આજે હરખુજી આયા ને તાર ઝોપો નતો ખુલી ગયો તો હું.
પણ મને શી ખબર કે તમે હવે નશામાં એમ કરો છો, તમે કહો મને ઊંઘ આવે છે.
હા.
મેં કીધું કદાચ ઊંઝા નહીં હોય.
આ
અમે કીધું વિરાજી છે ને મરી ગયા છે.
જતા રહ્યા છે. મેં હવે મુદા ગેડુજીને ફોન કર્યો તો
અને તમે એટલે કેટલા મૂર્ખા કેવરો, મોણાને જોવો પડે ચમ ચમ છે, પોણી બીજું સટકવું પડે.
પણ હરખુજી તબકારા બંધ હતા, મેં જોયા હતા.
અરે તબકારા હવે પેટે ના આવે, તબકારા આટલા આવે. તમે પેટે રાખો એટલે ખબર પડે.
એ તો વાત સાચી છે, એ વાત સાચી છે તમારે કઈ.
વાત કરો છો. વિરાજ હાલ તો રેડી છે કે લેડો ને દવાખાને લઈ જાઓ.
હવે સારું. ના, સારું છે હવે તો.
ના ના, હરખુજી દવાખાને લઈ જવા છે.
હેડો બતાવી જરા દવાખાને લેડો.
હા હા, લેડો.
તારી.
આ મારો બનાસકોઠો આ.